ત્યાર ના જોવી બે કિલોમીટર કપાતા નહીં, પાંચ કિલોમીટર ના ચાર ના ક્યાં અડધી કલાક થવાય છે. આમ બે બે આજે પૈસા થાય કઈ ને નવા ટાઈમ જ ચાલતો હાથ ને. આમ જો માનપુર ત્રણ કાપ્યું છે અને બે થાય કઈ હારી પૈસા
ત્રણ કિલોમીટર માન તો સ્વામી.
ત્રણ કિલોમીટર કાપવામાં છે ને અમારે લગભગ ચાર વાગી જવા. અમે તો એવો ફોર્મમાં હતા ને કે આમ બે વાગ્યે પહોંચી જાય છે. રમા હું કેવું તારે આના વિશે?
બસ કઈ દે કેવો છે.
રમા ભાઈ નો એના પતિ જ ગયો છે, જરા હાલવાનો યાદ નથી રહ્યો. મોટી મોટી મારતા હતા પણ પહોંચી ગયા હશે. અને ઓલા જેવું ભુવાજી હલવાના તો જવાય એવું યાર નહીં. અમારા બે ભાઈ પણ કોમેડી તો એવી કરી છે ને બે એટલે પગતા પગતા આ બધું છે રેકોર્ડિંગ થાય ને બધું યાદ રહે છે અમને. બે જોઈશું ને એટલે યાદ આવવાનું. તમે શું કર્યું છે પાંચ? હાલો હાલશું ને?
હાલો હાલો માંડો.
ઉમાય ભાઈ બૂટ પહેરી ના આમ જોવો ને મોઢો જોઈને કેવું લાગે. ચલો મળીએ આગળ. તારે કે લાઈક ફોલો કરતા રહો. અત્યારે કે તમે જોતા હોય તો thank you એના માટે. હજુ પીપળી જઈને તમને દર્શન કરાવું. ચલો મળું પીપળી જઈને આગળ છે એટલે કહીશું નહીં પણ આગળ જઈને ચાલુ કરું બ્લોગ. હવે હે ને ભાઈ થાકી ગયો રમો એટલો, શરીર થોડું વજન વાળું છે ને એટલે એને થાક બહુ લાગે. ઘડી કે ઘડીક થાય ને કે બેવા જોઈ. મને એટલો બધો થાક ના લાગે એનું કારણ છે કે ભાઈ આપણે હે ને ચંપલા પહેરીને આવ્યા એક તો સ્લીપર, અને બીજી વાત કે આપણે જીન્સના કપડાં નથી પહેર્યા, અને ત્રીજી વાત કે આપણું શરીર હાવ હલકું છે. અને ભાઈ કે મારા ત્રણ વાનું વજન છે કે એટલે હે ને આવું બધું ડખે થયું ને ભાઈ જો હેલો આવે છે. અને આ હે ને અમારે કોમેડી એવી થતી આવે ને ઠેઠ લગીને રેકોર્ડિંગ કરું ને તો લગભગ બે ત્રણ કલાકનો વીડિયો બને, પણ એટલો બધો આપણે ન બનાવો, શોર્ટમાં બકાડીએ. અને લાઈક ફોલો કરતા રહીજો ઘણું આગળ. ચાલો ફાઇનલી મિત્રો આપણે પીપળી પોગી ગયા છીએ. અને એમ જો હોટલ, બહુ હોટલ તમને દેખાય છે ને, લાઈટ સામી આવે ને કેમેરામાં બરોબર આવે નહીં.
Continue for three kilometers.
અને આપણો ભાઈ જો રમા ભાઈ જાય છે ડબક મગક ડબક મગક ડબક મગક. અને અમે પીપળી પોગી ગયા છીએ, બે કિલોમીટર દૂર છે. દેખાડું તમને ગેટ. ત્યાં હોટલ આવે, ચા પાણી પીને પછી જઈ. રમા ચા પાણી પીશો? એ રમા ઇધર દેખ, ઇધર ઇધર દેખ કે બોત કર.
ચા પીવાની
ચા પીશો બીજું એવું?
બીજું કઈ નહીં.
ચા આવી ગઈ છે.
મારા ભાઈએ ચા લઈ લીધી. બે શબ્દો કંઈક બોલો ભાઈ. બોલ્યો અહીંયા જ ના રહ્યો. જો ચા પી લેવી પછી તમને મળીએ આગળ. હાલો હાલતા થઈને એટલે તમે ભાઈ બોલ્યો કઈ રહ્યું ના. એટલો બધો થાકી ગયો. દો ફાઇનલી પોગી ગયા પીપળી. ગમે એમ કરીને જેમ તેમ કરીને હું ને અમારો ભાઈ બંધ પોગી ગયા પીપળી રમા. રામાપીરની જય બોલાવી દે. રામાપીરની જય જય ના બોલી શકતો બોલો રમો.
એ
રમા કઈક હરખી રીતે બોલ, હરખી રીતે.
એ પીપળી ત્રણ કિલોમીટર. એ પીપળી ત્રણ કિલોમીટર.
ભાઈ પીપળી જુઓ તમે, ત્રણ કિલોમીટર દેખાડે બોલો હજુ. આ તો જૂનું બોર્ડ, આ સાચું નહીં, સાચું ઓલું. ચાલો બાકી જુઓ પીપળીનો ગેટ
ઓલું બોર્ડ જ હાચું પડે.
હે ને બરોબર. આ એક ફોટા ફોટા પાડી લઈ ચાલે ને વિડીયો સ્ટોપ કરું. તમારા રમાભાઈ બે લાઈન કે તમે કરી નાખજો એટલે.
હું કઈ કેતો નહીં, એને કેવું કે.
તો બસ ને આવો ભાઈ બંધ શું કરવાનું? કે કે કઈ કે મારા ગલેજા
હા, લાઈટ આવી આવે કઈ દેખાતું નહીં,
સમજો. પગ થાય આમ આમ થાય, આમ આમ થાય, આમ આમ થાય.
કઈ દેખાતું નહીં.
તો મિત્રો અમે પોગી ગયા અહીં પીપળી અને અમારો ભાઈ જાય આગળ. ભાઈની હાલત હે ને પીકી મિલાડીને ચીમાં મારી હોય હારી પેટ એ રીત પગ આમ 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 થાય છે. આમ જો કયો થઈ ચીનો બોસ.
બસ તું લાઈટ સામી લો,
લાઈટ ને તો લાઈટ ને દેખાય નહીં પણ મને નથી દેખાય.
લાઈટ બસ
આમ જો મંદિર દેખાય તો ઠીક છે. એક જેક કરી લેજો. એમાં શું કેવું તારું? પોગી ગયા ને પીપળી.
ડન.
લાઈક બાઈક કરી નાખજો એ તો કે ખાલી
એવું ન આવડે બોલતા.
આને બોલતા નહીં આવડે તો હું કહું લાઈક ફોલો સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબમાં જોતા યુટ્યુબમાં, ઇન્સ્ટામાં જોતા ઇન્સ્ટામાં, આમ તો ફેસબુકમાં જ આવશે, ફેસબુક અને યુટ્યુબ બેમાં. ભાઈ આવું છે કંઈક. પીપળી પગી ગયા, હવાના વાગી ગયા ચાર. ચાર જ વાગ્યા ને રમા જોતો સાડા ચાર થઈ ગયા છે.
સાડા ચાર,
અમે બે હે ને
ચાર ને બાય, ચાર ને બાય.
ચાર ને બાવીસ થઈ ગઈ છે ને અમે બે હે ને એટલા ધાંધિયા માર્યા એટલે કે આમ રખડતા પખડતા હવરે હવરે બેઠા બેઠા રમતા રમતા આયા હી. એટલે ચાર વાગ્યાના છે ને વહેલા આવીને આયા શું કરે કઈ નહીં, હુઈ જતા ને હુઈ જાત તો વાગત બપોરના એક દોઢ બે ને હે ને અમારે વહેલા સવાર સવારમાં નીકળી જઈએ અહીં. એવું અમારે બેનું કેવું છે. તો બનારો વ્લોગમાં દેખ દર્શન કરાવું તમને રામાપીરના. ચલો પીપળી અંદર જઈને જ મળું. બાકી આ ભાઈની હાલત છે ને થાકી ગયો એટલે કઈ બોલે એમ નહીં. આ તો.
ફાઇનલી મિત્રો અમે જો પોગી ગયા અહીં અને કંઈક મસ્ત મજાનું છે શણગારેલું. આમ જુઓ તમે, મંદિરે અત્યારે પહોંચ્યા અહીં. આમ જો ભજન ને એવું ચાલુ છે, દર્શન કરી લેજો અને મળી આગળ. જો મંદિર છે, અંદર જઈને તને બહાર જઈને હમણાં દર્શન કરાવું, પ્રસાદી કરી તાણે. બાકી અમે બે અત્યારે પહોંચ્યા છીએ, થાયકા પાયકા પહોંચી ગયા હવરે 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 હાલી. લાઈક ફોલો કરી. બાકી જો પબ્લિક છે, સવારના સાડા ચાર થઈ ગયા છે. પણ દર્શન કરી લો. અને હું જો જો આ મંદિર છે, અંદર જવાની સખત મનાઈ છે, એટલે અંદર તો જઈને તમે દર્શન નહીં કરાવી શકો, પણ અહીંયા દર્શન કરી લો. આમ જો આ રીતનું છે ને આપણો ભાઈ ઊભું રહેવાનો વ્યાત નહીં, પગ ઊંચો રાખીને ઊભો આવ્યો. તારનો તારનો ક્યાં થાકી ગયો હું, થાકી ગયો, પણ શું કરવાનું? અત્યારે લગી ભજનની આનંદ માણી, ભજનનું જે શોર્ટ મેં ઉતાર્યો એ તમને નાખી દઈ. બાકી જો આ મંદિર છે રામાપીરનું, આ રીતે છે કંઈક. આપણો ભાઈ જો સારી પેટનો થાકી ગયો છે. જો આ રીતનું છે બધું કંઈક. જો આ મંદિર છે, દર્શન કરી લેજો. ને આપણો બ્લોગ અહીંયા અહીંયા જ કરીએ કે ન કરીએ, પણ આપણા માસીવાળા છોકરા જે આવે છે ને બે ભાઈ, આપણા માસી છોકરા એમને રહે ને ભેગા થઈ અને જોઈએ કંઈક. જો આ રીતનું છે મંદિર, દર્શન કરી લો. મળી નવા બ્લોગમાં આગળ શું કરીશું એ જો. બાકી કોક દી આવો પૂનમના દિવસે, બહુ સારી હશે ને મજા આવશે તમને. જો ફાઇનલી અમે અહીંયા ઘરે પહોંચી ગયા છે, છકડામાં ફરી ગયા છે. વળી નવા વિડીયોમાં નવા બ્લોગમાં.
હેલિકોપ્ટર.
આમ તમારું હેલિકોપ્ટર કહેવાય હો આ રહ્યું.